आप देख रहे हैं city twenty four news channel.
Vadodara ખાતે ખેલ મહાકુંભ વાઘોડિયા સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે એથ્લેટિક્સ દોડ રમાઈ. ખેલ મહાકુંભનો પ્રારંભ થયો ત્યારે Gujarat સરકાર શ્રી રમત ગમત, યુવા તથા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર તથા સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ Gujarat, ગાંધીનગર આયોજિત Gujarat ના તમામ જિલ્લાઓમાં ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે વડોદરામાં તમામ આયોજન જિલ્લા રમત વિકાસ અધિકારી કૃષ્ણા પંડ્યા, જિલ્લા શાસન અધિકારી શ્વેતા પારધી, જિલ્લા શિક્ષણ અધિકારી આર આર વ્યાસ, ત્યારે તમામ લોકોએ અલગ અલગ જગ્યા પર રમાનારી સ્પર્ધાઓનું આયોજન સરસ રીતે કરવામાં આવ્યું હતું. અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનું સપનું હતું કે ખેલે Gujarat, રમશે Gujarat. જ્યારે આજરોજ વાઘોડિયા સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે એથ્લેટિક્સમાં મોટી સંખ્યામાં સ્કૂલના બાળકોએ ખેલ મહાકુંભમાં ભાગ લીધો હતો અને ખાસ કૃષ્ણાબેન પંડ્યા, જિલ્લા રમત વિકાસ અધિકારી ઉપસ્થિત રહ્યા હતા અને સાથે કન્વીનરો પણ હાજર રહ્યા હતા.
आप देख रहे हैं city twenty four news channel.